શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે પહોંચી ગયા છીએ પાછા એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે, અને મારા પરમ મિત્રોના ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. ભાઈ, એ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. ખબર નહીં સૂર્યનારાયણ આપણા પર વધારે જ કંઈક પ્રસન્ન થઈ રહ્યા છે આજકાલ, અને આગળ હજી વધારે થશે. ગરમી પડી રહી છે બાપુ, ગાડી લઈને ફરવાનું, એસીમાં ફરવાનું, સસ્તા બજેટમાં સારી ગાડી તમારા માટે લઈને આવી ગયો છું ભાઈ. બાઇક લેવું એના કરતાં ગાડી લઈ લેજો. ગાડી બતાવું છું, મસ્ત એસીમાં ઉનાળામાં ફરવાનું. આવો ત્યારે ગાડી જોઈએ ભાઈ. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને દેખાઈ રહી છે સામે, રેનોલ્ટની ક્વીડ ગાડી છે. ગાડીનો નંબર જોઈ લો, 5741 નંબર છે ભાઈ. ટોટલ બી સારું થાય છે. 5 ને 5 10 ને 7 17નું ટોટલ થાય ભાઈ. 17નું ટોટલ સરસ ટોટલ છે, વાંધો નહીં આવે. ગાડી આપણે પહેલાં દર વખતની જેમ ચાર બાજુથી જોઈ લઈશું, પછી આપણે આગળની ચર્ચામાં ઉતરીશું. ગાડી ખરેખર સારી કન્ડિશનમાં દેખાઈ રહી છે. ગાડી ઓરિજિનલ જ હોય છે ભાઈ આપણી. દર વખતની જેમ હું તમને કહીશ, આ વખતે બી આખી ગાડી ઓરિજિનલ છે ભાઈ. કોઈ બી જગ્યાએ તમને એક્સિડન્ટ મળશે નહીં. હા, કદાચ એકાદ પીસ કલર કરેલો હોઈ શકે છે, બાકી એક્સિડન્ટ તમને કોઈ જગ્યાએ મળશે નહીં. એન્જિન આનું કંપની ફિટેડ જ મળશે અને ગાડીના બધા જ ફંક્શન તમને રનિંગ કન્ડિશનની અંદર મળશે ભાઈ. ગાડીનું ઇન્ટિરિયરની ચર્ચા કરી લઈએ આપણે ભાઈ. દરવાજો તમને આ રીતે મળશે ટ્રીમ. ગાડી હજી અંદરથી વોશિંગ કરવાની બાકી છે. ગાડીના સીટ કવરોની કન્ડિશન ખરાબ છે. એક તમારા 3500 રૂપિયાનો ખર્ચો આવશે જ. સૌથી પહેલો સીટ કવર તમારે એક નવા નંખાઈ દેવાના, બાકી ગાડીની કન્ડિશન બહુ જ સરસ છે ભાઈ. ખાલી સીટ કવરોનો ખર્ચો છે, એના સિવાય મને કોઈ ખર્ચો દેખાતો નહીં. સ્ટેરિંગ એકદમ ઓકે કન્ડિશનની અંદર દેખાઈ રહ્યું છે. પાવર વિન્ડોની બે સ્વિચો મળશે. આગળ તમને એન્ડ્રોઈડ ટ્યુબ ટેપ લગાવેલું છે. એસી તમને મળી જશે. ગાડીમાં એસી રનિંગ કન્ડિશનની અંદર છે. બાકી પાછળથી એકવાર ચર્ચા કરીએ તો સીટ કવરોની કન્ડિશન ખરાબ છે, મીન્સ કે સીટ કવર થોડી વીક ક્વોલિટીના લગાવેલા છે, એટલા માટે ખરાબ થઈ ગયા છે. બાકી સીટ કવરને જલ્દી થતું નહીં કંઈ. સારી ક્વોલિટીના જો તમે એકવાર લગાવડાવી દીધા હોય તો તમારે જોવું ના પડે સીટ કવરોની અંદર. એટલે ગમે ત્યારે બી વસ્તુ લો તો સારી વસ્તુ લેજો ભાઈ. ખોટું શું 2-5 હજાર માટે થઈને વસ્તુ ખરાબ લઈ ના લેવાય ભાઈ. આપણે એકવાર ડેકીની ચર્ચા કરી લઈએ. ચાવીથી જ ખોલીએ ભાઈ. ડેકીની અંદર સ્પેસ તમને વાપરવા માટે મળી જશે ભાઈ. ખાસો બધો સ્પેસ ડેકીની અંદર છે, વાપરવા માટે સારો એવો સ્પેસ મળી જાય એવું છે. પાછળથી ડેકી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે, બધે બધા જ સ્પેર પાર્ટ ઓરિજિનલ છે. આપણે જઈએ બોનેટની બાજુ. બોનેટ એકવાર ખોલીને ચેક કરી લઈએ મિત્રો. ગાડીની કિંમત બહુ ઓછી છે ભાઈ, એટલે ચિંતા કરવાની નહીં. બજાર કરતાં હંમેશા તમને સસ્તું જ આપું છું હું દર વખતે. કોઈ દિવસ તમારે જો વધારે પૈસા લેવાની ગણતરી મેં બતાવી જ નહીં યાર. આ ખુલજા બાબા. હા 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 ભાઈ, ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. બોડી લાઇન આખી ઓરિજિનલ છે, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં. ચેચીસથી લઈને દરેકે દરેક વસ્તુ ઓરિજિનલ છે. એન્જિન કંપની ફિટેડ છે. બેટરીની કન્ડિશન બી સારી છે. બાકી એન્જિનમાં કોઈ જગ્યાએ ખાસ મેજર લીકેજ કે એવું કંઈ દેખાતું નહીં મને. ઓકે કન્ડિશનની અંદર ગાડી છે ભાઈ. એન્જિન બી સારી કન્ડિશનની અંદર છે. હવે આપણે મળીએ તમારી સામું મિત્રો.
ભાવતાલની ચર્ચા તો કરવી પડશે ને. 2015ના મોડલની આ રેનોલ્ટ ક્વિડ આપણે જોઈ ભાઈ, સેકન્ડ ઓનરમાં ગાડીની કન્ડિશન બહુ જ સરસ છે. ઇન્સ્યોરન્સની ડિટેલ શું આપણા સુધી હજી આવી છે નહીં. કિલોમીટર આના 80,000 સમથિંગ કે 86,000 સમથિંગ કંઈક ફરેલી ગાડી છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે બાપુ, ખોટું યાર ગરમીમાં અને તાપમાં હેરાન થવું એના કરતાં બજેટમાં Sasti gadi છે, એવરેજ બી સારી આપે છે ભાઈ. લઈને ફરવાનું યાર, જીવનમાં શું લઈને આવ્યા હતા અને શું લઈને જવાનું છે યાર, મોજ કાપી લેવાની, બધું અહીંયા જ મૂકીને જવાનું છે. જે વસ્તુઓ મળે એ વાપરી જ લેવાની ભાઈ. કંઈ વાંધો નહીં, કિંમતની ચર્ચા કરીએ ત્યારે આપણે કિંમતની અંદર ભાઈ ફાઇનલ તમને છે ને 1,80,000માં ગાડી આપી દેવાની થાય છે. બજારમાં ચાર જગ્યાએ ફરી લેવાનું, ભાવ તપાસ કરી લેવાનો, પછી આપણે ત્યાં આવવાનું બાપુ. કન્ડિશન જોઈ લેવાની, પછી આપણે ત્યાં લેવા માટે આવવાની. ગાડીની કન્ડિશન બેટર મળશે અને પ્રાઇસ તમને એકદમ એફોર્ડેબલ જ મળશે દર વખતની જેમ. અને છેલ્લે તમને એક વાત કહેવાની હતી, મારા મસ્ત ચર્ચા કરું છું, ભૂલતા નહીં આ ચર્ચાનો. તમે યાર મારી ચેનલને છે ને લાઇક નહીં કરતા અને સબસ્ક્રાઈબ નહીં કરતા. તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણને થોડો ઉત્સાહ મળતો રહે યાર, તમારા માટે સારી વસ્તુઓ લઈને આવશું. ત્યારે મળીએ ત્યારે નવા વિડીયોમાં નવી કંઈક ઓફર લઈને આવું બાપુ.